આજરોજ એએએમ દયાપર બે ના સાંદ્રોવાંઢ ખાતે હાલમાં કહેર મચાવી રહેલા ચાંદીપુરા વાયરસ તેમજ રોગચાળાની પરિસ્થિતિને ધ્યાને લઈ કામગીરી શરૂ કરાઈ. આજરોજ એએએમ દયાપર બેના સાંધ્રોવાંઢ ખાતે હાલમાં કહેર મચાવી રહેલા ચાંદીપુરા વાયરસ તેમજ રોગચાળાની પરિસ્થિતિને ધ્યાને લઈ સઘન હાઉસ ટુ હાઉસ સર્વે તેમજ એનવીબીડીસીપી કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં એબેટ કામગીરી, ચૂનાનું ડસ્ટિંગ, બળેલું ઓઇલનો ખાડા ખાબોચિયામાં છંટકાવ, ડાયફ્લુબેન્ઝુરનો સ્પ્રેઇંગ, ઓઆરએસ તેમજ ક્લોરીન ટેબ્લેટ વિતરણ, ક્લોરિનેશન, કાચા મકાનો, ભૂંગા જેવા મકાનોનો સર્વે જેવી વિવિધ કામગીરી સાથે ગ્રામજનોને ચાંદીપુરા વાયરસ વિશે માહિતી આપી જનજાગૃતિ અભિયાન થકી રોગચાળા નિયંત્રક કામગીરી કરવામાં આવી, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માતાના મઢનો તમામ સ્ટાફ સંકલનમાં રહી સહયોગ કર્યો. મેડિકલ ઓફિસર જાનકીબેન વ્યાસ, આઈસી એમપીએચએસ નિલેશભાઈ પરમાર દ્વારા સઘન મોનિટરિંગ સાથે સપોર્ટિવ સુપરવિઝન કરવામાં આવ્યું હતું.